માનનીય શ્રી વડાપ્રધાન મોદીજીના સાર્થક પ્રયાસો અને પ્રેરણાથી વિશ્વભરમાં ઉજવાતા આજના આંતરરાષ્ટ્રીય યોગ દિવસના અવસરે આપણે સૌ સ્વયં અને સમાજ માટે જરૂરી યોગને દૈનિક જીવનનો હિસ્સો બનાવીને સર્વે ભવંતુ સુખિનઃ સર્વે સંતુ નિરામયા મંત્રની જ્યોત જગાવતા માતર તાલુકા કક્ષાનો યોગ કાર્યક્રમ માતર હાઈસ્કૂલ મુકામે શ્રી ધારાસભ્ય કલ્પેશભાઈ પરમાર તેમજ મામલતદાર શ્રી પુરોહિતજીના અધ્યક્ષતામાં યોજાયો હતો. કાર્યક્રમમાં સંગઠન પ્રમુખ પ્રકાશભાઈ મેહુલ સિમ્પલા, દક્ષેશભાઈ બ્રહ્મભટ્ટ, ધવલભાઈ બારોટ તેમજ વિવિધ સરકારી સંસ્થાઓના કર્મચારીગણ અને સ્કૂલના આચાર્ય પઢેરિયા સાહેબ તેમજ સ્કૂલના શિક્ષકો, વિદ્યાર્થીઓ મોટી સંખ્યામાં જોડાયા હતા અને આ યોગનું માર્ગદર્શન રાજભાઈ પટેલ દ્વારા આપવામાં આવ્યું હતું.
NATPUR NEWS, સખત અને સતત આપની સેવામાં. અમારા ફેસબુક પેજ, ઇન્સ્ટાગ્રામ, યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને ફોલો.